ધોરાજી સ્વામિનારાયણ મંદિર મહિલા સત્સંગ દ્વારા આજરોજ 89 વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે આજે સ્વામિનારાયણ મંદિર મહિલાની ત્યાં મહિલાઓએ પોતાના ઘરેથી અલગ અલગ પ્રકારની સાધન સામગ્રી, ફરસાણ, મિષ્ટાન પોતે બનાવી અને મંદિરમાં પાટોત્સવ કાર્યક્રમ યોજ્યો હતો. સ્વામિનારાયણ મંદિરના મહંતો મહારાજશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતી, ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સાથે જ ભવ્ય રંગોળી પણ બનાવી હતી અને અન્નકૂટ પણ ધરવામાં આવ્યો હતો અને મહિલાઓ આ પાટોત્સવ કાર્યક્રમ અને અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી રહી હતી.
મારું નામ બાબરિયા રંજનબેન જયેશભાઈ. હું એક સ્વામિનારાયણ હરિભક્ત છું. અમને આજે એટલો આનંદ છે કે અમારા મંદિરનો આજે નાના મંદિરનો પાટ ઉત્સવ છે, બહેનોના મંદિરનો પાટ ઉત્સવ છે, એટલે અમને એટલો સવારથી આનંદ થાય છે. અને બધી બહેનોએ સંપીને અમે અન્નકોટ કર્યો, પછી અન્નકોટના અત્યારે દર્શન કર્યા, સંતોએ એનું ઓપનિંગ કર્યું છે અને પછી અમે હવે અન્નકોટ ખુલ્લો રાખશું, એના દર્શન બધી બૈરાઓ કરશે. ત્યાર પછી અમારો કાર્યક્રમ મોટા મંદિરે બપોર પછી સભાનો છે, રાત ઉત્સવ છે. આજ આખો દી અમારે આનંદ આનંદ જ લેવાનો છે.
આજે આ મહિલા મંદિરને 89 વર્ષ પૂરા થયા છે, જે પ્રસાદીનું છે અને ગુણાતીતાનંદ સ્વામીએ બાંધેલું છે. એ નિમિત્તે આજે પાર્ષદ શિલ્પાબેને ઠાકોરજીને અન્નકોટ, સંતોની પધરામણી પૂજન અને બપોર પછી સત્સંગનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.